જંબુસરના નગરજનો તથા પંથકના પ્રજાજનોને ત્રાહિમામ કરનાર એકદમ બિસ્માર થઈ ગયેલ એસટી ડેપો સર્કલથી ટંકારી ભાગોળ સુધીના માર્ગો તાકીદે બનાવવાની માંગ સાથે જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસના પ્રમુખની આગેવાની હેઠળ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. જંબુસર ડેપોથી ટંકારી ભાગોળ સુધીના રોડ છેલ્લા ઘણા સમયથી ખૂબ બિસ્માર હાલતમાં છે, ત્યારે રોડ પર ખૂબ મોટા ખાડા પડી ગયેલા છે અને રોડ પર ધૂળનું સામ્રાજ્ય હોય ત્યારે વાહન ચાલકો અને સ્થાનિકોને ખૂબ તકલીફ પડે છે. આવતા જતા ઇન્ડસ્ટ્રીયલ વાહનો અને રાહદારીઓ કાયમ અવરજવર કરતા હોય છે, ત્યારે મોટા ખાડાઓને કારણે ગાડીઓને ખૂબ નુકસાન થાય છે અને અકસ્માતનો ભય રહે છે.
છેલ્લા ઘણા સમયથી જંબુસર ડેપોથી લઈને ટંકારી ભાગોળ સુધીનો રસ્તો ખૂબ ખરાબ હાલતમાં છે. ખૂબ મોટા ખાડા પડી ગયેલા છે અને અહીંના જે સ્થાનિકો છે, રાહદારીઓ છે અને ઇન્ડસ્ટ્રીયલ જે ગાડીઓ છે જે અહીંયાથી આવજાવ કરે છે, અહીંયા આગળ ધૂળનું પણ સામ્રાજ્ય છે, જેના કારણે અકસ્માતો પણ થાય છે અને ગાડીઓને પણ નુકસાન થાય છે. જેથી આજરોજ જંબુસર આમોદ વિધાનસભા યુવા કોંગ્રેસ તેમજ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમે પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલા છે કે આવનારા સાત દિવસમાં આ રોડનું સમારકામ કરવામાં આવે અને જો આની સમારકામ કરવામાં નહીં આવે તો યુવા કોંગ્રેસ અને શહેર કમિટી દ્વારા રસ્તા રોકો આંદોલન થશે, જેની સંપૂર્ણ જવાબદારી એ પ્રશાસન તંત્રની રહેશે.